બોલો સદગુરુ મહારાજનો જય. બોલો સદગુરુ Kiranram Maharaj નો જય. બોલો સર્વે સંતનો જય. બોલો નિરાંત મહારાજનો જય. ધ્યાન મૂલમ ગુરુ પૂજા મૂલમ ગુરુ પદમ મંત્રમૂલમ ગુરુ વાક્યમ મોક્ષમૂલમ Guru Krupa મોક્ષમૂલમ Guru Krupa. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. હર તમેવ માતા પિતા તમેવ તમેવ બંધો સખા તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વમ દેવ. મહારાજ. આજનો પવિત્ર અને પાવન પ્રસંગ આ પરમ કૃપાળુ પરમાત્મા સ્વરૂપ સદગુરુના પાવન ચરણોમાં આ દાસોના દાસના પહેલા કોટી કોટી વંદન કરીએ ભગવાન. વિશેષ વ્યાસપીઠ પર બિરાજમાન સંત મહાપુરુષોના પાવન ચરણોમાં કોટી કોટી વંદન. વિશેષ વિરાટ પરમાત્મા સ્વરૂપ બધા જ હરિભક્તોના પાવન ચરણોમાં કોટી કોટી વંદન કરી ભગવાન, જે અમારા આગળીએ આપણા ચરણોની પવિત્ર રજ પારી અને જે પવિત્ર કર્યા તે બદલ આ દાસોના દાસના કોટી કોટી વંદન ભગવાન. આજે જે આ પ્રભુના નામનો રસ્તો એવા સદગુરુ, કારણ કે જીવનમાં સદગુરુ વગર કશું શક્ય જ નથી. એમ આ બહુ અટપટી વાત છે. અમારા કલ્પેશભાઈએ વાત રજૂ કરી હતી, પણ આજથી તેર વર્ષ પહેલા બે હજાર તેર ને તારીખ એક તારીખ એક બે હજાર તેરમાં ધનતેરસના દિવસે સદગુરુ પરમાત્માના પવિત્ર મુખેથી જે આ ગુરુ મંત્ર મળ્યો અને મારા જીવનની જે દિશા એ બદલાની અને પરમાત્માના રસ્તે જે પણ પગડી પકડી આ પરમ કૃપાળુ પરમાત્મા એવા મહાપુરુષે રસ્તો બતાવ્યો અને અમારા પરિવારનું જે જીવન ધન્ય બન્યું તેનું ઋણ અમે આ જીવન પણ જો જુગો જુગ ચૂકવી શકીએ એવા નથી બાપ. વિશેષ મારી એક તમન્ના ત્યાંથી એક મહિના પહેલા કે મારા બાપુજી આ Guru Purnima ઉજવાય એની વચ્ચે ઉપસ્થિત રહે. પરણ માનવ કહે હું કરું કીર્તન દૂજો કોઈ, આદર્યા બધા આપણા અધ વચ્ચે રહે ને મારો હરિ કરે સો હોય. આજે મારા પરમ કૃપાળુ પરમાત્મા સ્વરૂપ પિતાજીના પાવન ચરણોમાં હું આ Guru Purnima અર્પણ કરી અને અમારી વાણીને વિરામ આપું છું. કારણ કે જે હંસો અને આપણા સદગુરુ પરમાત્મા અને એમના જે પવિત્ર મુખેથી આપણને જે વાણી મળે અને જે શબ્દ મળે જીવનમાં, ભગવાન એક જ શબ્દ આપણે બધા સાંભળીએ છીએ કે મહારાજ સારું બોલ્યા, ધનગીરી મહારાજ સારું બોલે, મહેન્દ્રરામ મહારાજ સારું બોલે, પણ જીવનમાં આપણે કેટલું લીધું એ આપણું મહત્વનું છે. ભગવાન આપણી રાત્રિને આજે શુભ રાત્રિનું જીવન બનાવીએ એવા સંત મહાપુરુષોના પવિત્ર મુખેથી જે શબ્દ આપણને ગ્રહણ થાય અને આપણું જીવન પવિત્ર બને. કારણ કે આ સંતો જ ભગવાન જીવન જો જીવતો શીખવાડતા હોય ને તો આ સંતો શીખવાડે છે. અને તમારા બધાના વચ્ચે આ યુગો યુગથી દાખલા છે ભગવાન. કારણ કે જેસર એક સામાન્ય એક સતીના સ્ત્રીના અને સંતના સંગમાં આવી ગયો અને પલમાં પીર બની ગયો ભગવાન. તમે જુઓ ભગવાન, વાલ્મીકી ઋષિ ચાલતો ચાલતો જતો પણ એ સંતના સંગમાં આવ્યો અને એક સહેજ વારમાં સાહેબ એનું જીવન પલટાઈ ગયું અને ભગવાન સ્વરૂપ બની. એક સંતોના સંગમાં જ આ જીવન શક્ય બનાવ્યું છે. એક મારા વાલા ભક્તોના પાવન ચરણોમાં આજે તમારો કિંમતી સમય કાઢી અને અમારા જે અવસર દીપાયો તે બદલ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન. કારણ કે આજે ચારે બાજુ વરસાદ હતો પણ શામપુરમાં નહોતો અને અમારું સમય પૂરું થયું અને પછી વરસાદ આવ્યો છે. કારણ કે હિંમતનગર ત્રણ ચાર ઇંચ પડ્યો, મોડાસામાં પણ ઘણા બધા સંત મહાપુરુષો આવવાના હતા પણ વરસાદના કારણે આવી શક્યા નથી. એટલે આ પરમ કૃપાળુ પરમાત્માએ જે ધાર્યું હશે અને હશે માત્ર સામે ધ્યાન રાખી અને આપણે જીવન જીવશું. બોલો કૃષ્ણ કનૈયા.